નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujaratmocksમાં તમારું સ્વાગત છે. આપણે જે ગણિતની સિરીઝ ચાલુ કરી છે તેમાં બીજગણિત ચાલે છે અને ઓલમોસ્ટ પતી જવા આવ્યું છે બીજગણિત. આજે આપણે આ ઘનનું સૂત્ર જે છેલ્લું વધ્યું છે એ આજે આપણે જોવાનું છે. શું છે સૂત્ર? અહીંયા તમે જોઈ શકો છો કે એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન માઇનસ થ્રી એબીસી બરાબર A plus B plus C કૌંસમાં A square plus B square plus C square minus A B minus B C minus A C A. તો આ સૂત્ર પર આપણે આજે પીએચડી કરીશું, આના દાખલા જોઈશું કેવી કેવી પ્રકારના હોય છે, અને પછી આપણે બીજગણિતમાં જેટલા બી સૂત્રો પરના દાખલા છે એ આપણે બધા પતી ગયા છે. એના પછી આપણે યામ ભૂમિતિ જોવાનું છે અને રેખીય સમીકરણ એક બાકી રહેશે, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. તો આગળ વધીએ, આપણે વગર ટાઈમ વેસ્ટ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમે આ આઠમા નંબરનો જે ફોર્મ્યુલા છે એટલે કે સૂત્ર છે એ તમે ધ્યાનથી જુઓ કે શું કીધું છે અહીંયા કે ત્રણ સંખ્યાઓ છે, આ ત્રણ પદના ઘનનું સૂત્ર છે, બરાબર? ત્રણ સંખ્યાઓ છે, કઈ કઈ? એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન માઇનસ ત્રણ એબીસી. એની કિંમત કેટલી થાય છે કે કૌંસમાં ત્રણેયનો સરવાળો, બીજા કૌંસમાં પ્રથમ પદનો વર્ગ પ્લસ બીજા પદનો વર્ગ પ્લસ ત્રીજા પદનો વર્ગ minus A B minus B C minus A C. તો જોઈ લઈએ આપણે એના કેવી રીતે કામ કરે છે. પહેલાં લખી દઉં છું સૂત્ર. તમે અહીંયા સૂત્ર લખી દીધું છે મિત્રો. હવે એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન માઇનસ થ્રી એબીસી બરાબર A plus B A square plus B square plus C square. મેં અહીંયા માઇનસ બંધ ત્રણેય પદમાંથી માઇનસ કોમન લઈ લીધા તો ત્રણેય પદ પ્લસ થઈ ગયા કે A B plus B C plus C A. આમાં આપણે ચાર વસ્તુ જોવાની છે. કઈ છે? એક છે હિન્ટ છે આ બધી કે એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન માઇનસ થ્રી એબીસી. તમને જ્યારે પણ આવી કોઈ પેટર્ન દેખાઈ જાય તો તમને ખબર પડવી જોઈએ કે આ પ્રકારનું જ સૂત્ર ક્યાંક હશે. પછી બીજી બીજો હિન્ટ છે કે A plus B plus C જે અહીંયા છે. ઓકે, આ એક નંબરનું આપણે અહીંયા જોયું, બીજા નંબરનું અહીંયા છે. પછી ત્રીજું શું હશે? ત્રીજું હશે A square plus B square plus C square અને ચોથું ચોથું છે A B plus B C plus C A. હવે આજે બે આજે બે નંબર, ત્રણ નંબર અને ચાર નંબરની વસ્તુઓ છે એ આપણે આના પહેલાં A plus B plus C આખાના ઘનમાં, આખાના વર્ગનું જે સૂત્ર હતું, આખાનો વર્ગ, એમાં પણ હતું. શું હતું કે A square plus B square plus C square plus બે કોમન લઈ લઉં તો A B plus B C plus C A. તો આ ત્રણ વસ્તુઓ તો એમાં પણ આવતી હતી અને ત્રણ વસ્તુઓ તો આમાં પણ આવે છે. તો અમુક દાખલા એવા હશે જે બંને સૂત્રો સાથે સંકળાયેલા હશે, એ પણ આપણે આગળ જોઈશું. કેવી રીતે કામ કરે છે આ સૂત્રને જોવાનું કેવી રીતે એ હું તમને બતાવી દઉં છું. તો આપણે દાખલાથી ચાલુ કરીએ તો આપણને થોડો વધારે આઈડિયા આવશે. જોઈ લો, આ એક ક્વેશ્ચન છે. આ તમને પહેલા નજરમાં જોતા કે સાદું રૂપનો પ્રશ્ન હોય એવું લાગે છે. શું કહ્યું છે કે પાંચ પોઈન્ટ નવનો ઘન પ્લસ એક પોઈન્ટ આઠનો ઘન પ્લસ ચાર પોઈન્ટ આઠનો ઘન માઇનસ ત્રણ ગુણ્યા પાંચ પોઈન્ટ નવ, એક પોઈન્ટ આઠ, ચાર પોઈન્ટ આઠ ભાગાકારમાં એનો વર્ગ આપેલો છે. ઓકે, તો હવે મને દેખાય છે કે ત્રણ જ વસ્તુઓ છે. કઈ કઈ છે? એક પાંચ પોઈન્ટ નવ છે, એક એક પોઈન્ટ આઠ છે અને એક ચાર પોઈન્ટ આઠ છે. તો આને જો હું પેલા સૂત્ર સાથે સરખાવું તો હું પાંચ પોઈન્ટ નવને એ માની લઉં, એક પોઈન્ટ આઠને બી માની લઉં અને ચાર પોઈન્ટ આઠને માની લઉં છું સી. તો કઈ રીતે લખી શકાય એને કે એનો ઘન પ્લસ ચા એક પોઈન્ટ આઠનો ઘન એટલે કે બીનો ઘન, બીનો ઘન પ્લસ ચાર પોઈન્ટ આઠનો ઘન એટલે કે સીનો ઘન માઇનસ ત્રણ ગુણ્યા પાંચ પોઈન્ટ નવ, એક પોઈન્ટ આઠ, ચાર પોઈન્ટ આઠ એટલે કે એ, બી અને સી છે. તો three A B C. Okay, અત્યારે જે આપણે સૂત્ર જોયું એવું જ કંઈ આવી ગયું પેટર્નમાં. નીચે જોઈએ શું આપેલું છે. નીચે આપેલું છે પાંચ પોઈન્ટ નવનો વર્ગ એટલે કે એનો વર્ગ, એક પોઈન્ટ આઠનો વર્ગ એટલે કે બીનો વર્ગ અને ચાર પોઈન્ટ આઠનો વર્ગ એટલે કે સીનો વર્ગ. તો હું અહીંયા લખીશ કે એનો વર્ગ પ્લસ બીનો વર્ગ પ્લસ સીનો વર્ગ માઇનસ, અહીંયા પોઈન્ટ છે પાંચ પોઈન્ટ નવ, માઇનસ પાંચ પોઈન્ટ નવ ગુણ્યા એક પોઈન્ટ આઠ એટલે કે એ ગુણ્યા બી, તો અહીંયા લખી દઈશ minus A B minus B ગુણ્યા સી. જોઈ લો, એક પોઈન્ટ આઠ એટલે કે બી અને ચાર પોઈન્ટ આઠ એટલે કે સી, તો અહીંયા લખી દઈશું બીસી માઇનસ ચાર પોઈન્ટ આઠ ગુણ્યા પાંચ પોઈન્ટ નવ, ચાર પોઈન્ટ આઠ એટલે સી થાય છે અને પાંચ પોઈન્ટ નવ એટલે એ થાય છે, તો હું અહીંયા લખી દઈશ સી એ. ઓકે, હવે મને સૂત્ર ખબર છે. કયું સૂત્ર ખબર છે? આનું અત્યારે જ મેં જોયું છે. શું છે સૂત્ર? કે એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન માઇનસ થ્રી એબીસી હોય તો એની કિંમત કેટલી થાય? કે A plus B plus C અને A square plus B square plus C square minus A B minus B C minus C A, આટલી કિંમત થશે આની. તો અહીંયા જે આજે એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘન માઇનસ થ્રી એબીસીની જગ્યાએ હું શું લખી દઈશ? ઉપર અને ખોલી દઈશ સૂત્રમાં, તો એ થઈ જશે A plus B plus C, એનો વર્ગ પ્લસ બીનો વર્ગ પ્લસ સીનો વર્ગ minus A B minus B C minus C A. ભાગાકારમાં તો જે હતું એ જ લખવાનું છે કે A square plus B square plus C square minus A B minus B C અને માઇનસ સી એ. ઓકે, હવે તમે એક વસ્તુ જુઓ અહીંયા કે શું થાય છે. આ જે પદ છે નીચે પણ સેમ પદ આપેલું છે, જોઈ લો બંને સેમ જ છે, તો આ બંને જશે કપાઈ. બંને કપાઈ ગયા તો ઉપર શું વધ્યું? ખાલી ઉપર વધ્યું છે A plus B plus C અને આ તમારો જવાબ છે. એ એટલે કે પાંચ પોઈન્ટ નવ પ્લસ બી એટલે કે એક પોઈન્ટ આઠ પ્લસ સી એટલે કે ચાર પોઈન્ટ આઠ. આ બધાનો તમે સરવાળો કરશો તો તમારો જવાબ આવશે બાર પોઈન્ટ પાંચ અને આ જ તમારો જવાબ છે. જે મોટો ક્વેશ્ચન હતો એનો જવાબ શું છે? આ ત્રણેયનો એ, બી અને સીનો સરવાળો. આ તમે ફર્સ્ટ ટાઈમ જુઓ છો મિત્રો, એટલે આપણે બધું સૂત્રો ધીરે ધીરે લખ્યું, પછી એને ખોલ્યા અને પછી કાપ્યા. બાકી મને અહીંયાથી ખબર પડી જવી જોઈએ કે એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘન માઇનસ થ્રી એબીસીનું સૂત્ર છે અને નીચે A square plus B square plus C square minus A B minus B C minus C આપેલા છે. તો હું આને ખોલીશ તો ઉપર નીચે કપાઈ જશે, ખાલી A plus B plus C વધશે. એટલે હું ડાયરેક્ટ આન્સરમાં શું કરીશ કે એ પ્લસ બી પ્લસ સીનો સરવાળો કરીશ તો આ થઈ જશે પાંચ પોઈન્ટ બાર પોઈન્ટ પાંચ, એ તમારો જવાબ થઈ જશે. ઓકે, આ આ ટાઈપના પ્રશ્નો આવે છે. આ ટાઈપના પ્રશ્નો પ્રથમ નજરે જોતા તો આપણને એવું લાગે કે સાદું રૂપના પ્રશ્નો છે, પણ આ હોય છે બીજગણિતના, એકદમ ઇઝી હોય છે. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ, જોઈ લો. હવે અહીંયા ઘન નથી આપ્યા પણ ત્રણ વખત ગુણાકાર કરી દીધા છે. શું છે જોઈ લો કે આ પંદર ગુણ્યા પંદર ગુણ્યા પંદર એટલે પંદરનો ઘન, પંદરનો હું ઘન લખી દઉં છું, પ્લસ બાર ગુણ્યા બાર ગુણ્યા બાર એટલે કે બારનો ઘન, પ્લસ તેર ગુણ્યા તેર ગુણ્યા તેર, તેરનો ઘન માઇનસ ત્રણ ગુણ્યા પંદર ગુણ્યા બાર ગુણ્યા તેર. ઓકે, અને ભાગાકારમાં શું છે? પંદરનો વર્ગ, કારણ કે પંદર ગુણ્યા પંદર બે વખત છે એટલે પંદરનો વર્ગ થઈ જશે. બાર ગુણ્યા બાર એટલે કે આ થઈ જશે બારનો વર્ગ, પ્લસ તેર ગુણ્યા તેર એટલે કે થઈ જશે આ તેરનો વર્ગ, માઇનસ પંદર ગુણ્યા બાર, પંદર ગુણ્યા બાર માઇનસ બાર ગુણ્યા તેર માઇનસ પંદર ગુણ્યા તેર. આ તમને આપેલું છે. હવે મને દેખાય છે કે હું પંદરની જગ્યાએ એ લઈ લઈશ, બારની જગ્યાએ બી લઈ લઈશ અને તેરની જગ્યાએ લઈ લઈશ હું સી. તો શું થઈ જશે કે એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન માઇનસ થ્રી એબીસી અને ભાગાકારમાં એનો વર્ગ પ્લસ બીનો વર્ગ પ્લસ સીનો વર્ગ minus A B minus B C minus C A. હવે અત્યારે જે એક વખત હું ફરી કરી દઉં છું કે આને આપણે ખોલીશું જ્યારે તો આ શું થઈ જશે? આનું સૂત્ર આપણને ખબર છે, A plus B plus C, A square plus B square plus C square minus A B minus B C minus C A અને ભાગાકારમાં A square plus B square plus C square minus A B minus B C minus C A. Direct આ કપાઈ જશે, બંને સરખા પદો છે, તો તમારો જવાબ આવી જશે A plus B plus C, એટલે કે તમારો જવાબ આવશે પંદર પ્લસ બાર પ્લસ તેર. શું થઈ જશે આની કિંમત? આ થઈ જશે ચાલીસ અને એ તમારો આન્સર થઈ જશે. આ રહ્યો કરેક્ટ આન્સર. આગળ વધીએ કે હજુ આવો એક પ્રશ્ન જોઈ લઈએ. આગળ વધીએ આપણે આ સૂત્ર તરફ. હવે મિત્રો એક વસ્તુ ધ્યાન આપજો, આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જ્યારે પણ તમને એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન માઇનસ થ્રી એબીસી બરાબર A plus B plus C, A square plus B square plus C square minus A B minus B C minus A C આપેલું હોય અને એવું કહી દીધું હોય કે A plus B plus C બરાબર જીરો, કહી ના દીધું હોય અથવા તો હિન્ટ આપી દીધી હોય, ઓકે, બેમાંથી ગમે તે એક વસ્તુ, અથવા તો ડાયરેક્ટ કહી દીધું હોય અથવા તો હિન્ટ આપી હોય. જ્યારે પણ આવું હોય તો હવે હું સૂત્ર લખીશ અહીંયા કે એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન માઇનસ થ્રી એબીસી બરાબર A plus B plus C તો મને જીરો આપી દીધા, તો આ જે A plus B plus C છે એની જગ્યાએ હું જીરો કરી દઉં, ગુણાકારમાં શું કરી દઈશ? A square plus B square plus C square minus A B minus B C minus C A. A ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘન minus three A B C બરાબર જીરોનો ગમે તેની સાથે ગુણાકાર કરું, જવાબ શું આવી જશે? જીરો. તો જ્યારે પણ A plus B plus C બરાબર જીરો હોય તો એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન કેટલો થઈ જાય છે? આ માઇનસ થ્રી એબીસી આ બાજુ જશે તો પ્લસ થ્રી એબીસી થઈ જશે. તો આ ટાઈપનું કંઈ થઈ જાય છે કે જ્યારે પણ ત્રણ સંખ્યાઓ હોય અને તેમનો સરવાળો શૂન્ય થતો હોય તો તેમના ઘનોનો સરવાળો કેટલો થઈ જશે? ડાયરેક્ટ થ્રી એબીસી જેટલો. એક્ઝામ્પલમાં હું અહીંયા એક લખું છું, જેમ કે એ બરાબર હું લઉં છું પાંચ, બી બરાબર લઉં છું સાત અને સી બરાબર લઉં છું માઇનસ બાર. ઓકે, તો હવે મને દેખાઈ ગયું, જોઈ લો કે પાંચ ને સાત બાર, બાર માઇનસ બાર એટલે કે જીરો. અને હું એવું પૂછી દઉં ડાયરેક્ટ કે એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન કેટલો થાય, તો તમારે એવી એવું કરવા નથી બેસવાનું, એવું કરવા નથી બેસવાનું કે પાંચનો ઘન પ્લસ સાતનો ઘન પ્લસ માઇનસ બારનો ઘન કરો તમે, પછી પાંચનો ઘન થશે એકસો પચીસ, સાતનો ઘન થશે ત્રણસો તેતાલીસ, માઇનસ બારનો ઘન થશે સત્તર અઠ્યાવીસ, સરવાળો બાદબાકી કરો, જે જવાબ આવે. આ બધી કથા ના કરવાની હોય. આપણને ખબર છે કે A plus B plus C કેટલા છે? જીરો છે અહીંયા. તો એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન કેટલો થઈ જશે? એ થઈ જશે થ્રી એ બી સી, એટલે કે ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત ગુણ્યા માઇનસ બાર. બસ આટલું જ કરવાનું છે કે પાંચ તરી પંદર, પંદર સિત્તેર એકસો પાંચ અને એકસો પાંચ ગુણ્યા બાર કરો, કરી લઈએ કે એકસો પાંચ ગુણ્યા બાર કરો તમે તો તમારો જવાબ આવશે, જવાબ તમારો આવશે બારસો ને સાહીઠ અને નિશાની બધા પ્લસ છે, એક માઇનસ છે તો માઇનસની નિશાની આવી આવી જશે. આ તમારો આન્સર થઈ જશે. ઓકે, માઇનસ બારસો સાહીઠ તમારો આન્સર થઈ જશે. એટલે જ્યારે પણ તમને એવું પૂછ્યું હોય કે ત્રણ સંખ્યા આપી એમના ઘનનો સરવાળો પૂછ્યો હોય તો પહેલાં સૌથી પહેલાં ચેક શું કરવાનું છે કે એ ત્રણેય સંખ્યાનો સરવાળો શૂન્ય તો નથી. જો શૂન્ય ના હોય તો તમે મેથડથી કરી શકો છો, પણ શૂન્ય હોય તો તમારે શું કરવાનું? ડાયરેક્ટ એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘનની જગ્યાએ તમે ડાયરેક્ટ થ્રી એબીસી મૂકી શકો અને થ્રી એબીસી એટલે કે ત્રણ ગુણ્યા ત્રણેય સંખ્યાઓનો સરવાળો. બસ આટલું સિમ્પલ છે. આના બીજી જાતના પણ પ્રશ્નો હોય છે, એ આપણે જોઈએ કેવા હોય છે. જોઈ લો, આપેલું છે સોનો ઘન પ્લસ નવ્વાણુંનો ઘન માઇનસ એકસો નવ્વાણુંનો ઘન માઇનસ ત્રણ ગુણ્યા એકસો નવ્વાણું, સો અને નવ્વાણું. તો આ વસ્તુ કેવી છે કે આને હું કમ્પેર કરી શકું છું એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન minus three A B C સાથે. પણ તમારે આમાં નિશાનીનું ખાસ ધ્યાન રાખવું પડશે કે નિશાનીમાં શું છે કે જોઈ લો, આ જે સો છે એ પ્લસ હતા અહીંયા, ઓકે, નવ્વાણું છે એ કેવા છે? પ્લસ છે આ રહ્યા. પણ જે એકસો નવ્વાણું છે એ કેવા છે? માઇનસ. તો જ્યારે એકસો નવ્વાણું માઇનસ છે અને બે સંખ્યાઓ પ્લસ છે, ત્રણેયનો સરવાળો કરીશ તો શું થઈ જશે? ત્રણેયનો સરવાળો થઈ જશે zero. A plus B plus C કેટલા થઈ જશે? જીરો. તો જ્યારે પણ ત્રણ સંખ્યાઓનો સરવાળો શૂન્ય થાય તો એ આપણને ખબર છે A cube plus B cube plus C cube minus three A B C કેટલા થઈ જશે? એ થઈ જશે જીરો. તો અહીંયા આપણે ડાયરેક્ટ એ જ આપ્યું છે કે સોનો ઘન પ્લસ નવ્વાણુંનો ઘન પ્લસ માઇનસ એકસો નવ્વાણુંનો ઘન માઇનસ થ્રી એબીસી. આની જ કિંમત પૂછી છે, તો આની કિંમત આપણને મળી જશે આન્સરમાં ડાયરેક્ટ જીરો, સીધું સીધું મળી જશે, સૂત્ર પરથી જ મૂકવાનું છે. તેવી જ રીતે આગળ જોઈએ, અહીંયા પણ સેમ છે, જોઈ લો, પાંચ પોઈન્ટ છનો ઘન, ત્રણ પોઈન્ટ છનો ઘન, નવ માઇનસ નવ પોઈન્ટ બેનો ઘન, એટલે કે પાંચ પોઈન્ટ છ આપેલા છે એક પ્લસ ત્રણ પોઈન્ટ છ માઇનસ પ્લસ આપેલા છે અને નવ પોઈન્ટ બે માઇનસ આપેલા છે. આ બધાનો સરવાળો કરીએ તો શું આવે છે? જીરો. અને પૂછ્યું શું છે કે પાંચ પોઈન્ટ છનો ઘન એટલે કે એનો ઘન પ્લસ ત્રણ પોઈન્ટ છનો ઘન એટલે કે બીનો ઘન પ્લસ માઇનસ નવ પોઈન્ટ બેનો ઘન એટલે કે સીનો ઘન માઇનસ ત્રણ, પાંચ પોઈન્ટ છ એટલે એ, ત્રણ પોઈન્ટ છ એટલે બી અને નવ પોઈન્ટ બે એટલે કે સી. આની કિંમત આપણને પૂછી છે. અને શું વસ્તુ એક હિન્ટ આપેલી છે કે A plus B plus C zero છે, એ આપેલી નથી, આપણે શોધી છે, કારણ કે પાંચ પોઈન્ટ છ, ત્રણ પોઈન્ટ છ અને નવ પોઈન્ટ બે માઇનસ નવ પોઈન્ટ બેનો સરવાળો આપણે કરીએ તો જીરો આવે છે. તો જ્યારે પણ આવું હોય છે તો આપણે સૂત્રમાં જોયું જ છે અત્યારે કે A plus B plus C જ્યારે પણ જીરો હોય તો એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘન બરાબર થ્રી એબીસી થાય, અથવા તો એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘન માઇનસ થ્રી એબીસી બરાબર જીરો થઈ જાય. તો આ શું થઈ જશે? આની કિંમત પણ કેટલી આવી જશે? આની કિંમત આવી જશે જીરો. ઓકે, ઇઝી ક્વેશ્ચન છે આ બધા. આ આ ટાઈપના પ્રશ્નો પૂછાઈ શકવાની શક્યતા છે, કારણ કે આ સૂત્ર થોડા અઘરા છે, કદાચ તમને ના પણ યાદ હોય, એની શરતો ના પણ યાદ હોય એટલે. નેક્સ્ટ જોઈ લઈએ આપણે, સારો ક્વેશ્ચન છે, જોઈ લો ક્વેશ્ચન જોઈ લઈએ આપણે કે અગિયાર પોઈન્ટ બેનો ઘન, એક સંખ્યા અગિયાર પોઈન્ટ બે છે, બીજી સંખ્યા કઈ છે નવ પોઈન્ટ આઠનો ઘન અને ત્રીજી સંખ્યા છે માઇનસ એકવીસ. આ માઇનસની નિશાની ખાસ ધ્યાન લેવી મિત્રો. આ ત્રણેયનો ઘન પૂછ્યો છે, ભાગાકારમાં ત્રણેયનો ગુણાકાર આપેલો છે અને એની કિંમત આપણે શોધવાની છે. તો હું સિમ્પલ શું કરીશ, એની જગ્યાએ અગિયાર પોઈન્ટ બેનો ઘન અગિયાર પોઈન્ટ બે મૂકીશ, બીની જગ્યાએ શું મૂકીશ નવ પોઈન્ટ આઠ અને સીની જગ્યાએ મૂકીશ માઇનસ એકવીસ. તો મને એક વસ્તુ તો ખબર પડી ગઈ છે મિત્રો કે A plus B plus C કેટલા છે, A plus B plus C છે જીરો. ઓકે, આ તો મને ખબર પડી ગઈ, એટલે મને હિન્ટ મળી ગઈ કે ક્યાંક ને ક્યાંક પેલું સૂત્ર આવશે કે એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘન બરાબર થ્રી એબીસી થાય. તો જ્યારે પણ A plus B plus C zero આવે અને અહીંયા ઘન પૂછ્યા છે બધાના, બરાબર, તો શું કરવાનું કે એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘન બરાબર થ્રી એબીસી થાય છે, એ આપણને ખબર છે. આ હું નોટમાં રાખું છું અલગથી. અને નીચે આપણને શું પૂછ્યું છે, એ ગુણ્યા બી ગુણ્યા સી. જોઈ લઈએ, અગિયાર પોઈન્ટ બેની જગ્યાએ એ લખી દઉં છું, નવ પોઈન્ટ આઠની જગ્યાએ બી લખી દઉં છું અને સીની જગ્યાએ માઇનસ એકવીસની જગ્યાએ સી લખી દઉં છું. શું થઈ જશે કે એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન ભાગાકારમાં સેમ ટુ સેમ અગિયાર પોઈન્ટ બેની જગ્યાએ એ ગુણ્યા નવ પોઈન્ટ આઠની જગ્યાએ બી અને એકવીસની જગ્યાએ લખી દઉં છું સી. ઓકે, હવે મને ખબર છે કે A plus B plus C zero આપેલા છે. કેમ? કારણ કે મેં સૌથી પહેલાં ચેક કર્યું, મને ખબર હતી ક્યાંક ને ક્યાંક એ ફોર્મ્યુલાનો ઉપયોગ થશે, પણ તમને એક્ઝામમાં તો ખબર નહીં હોય, તો એના માટે બી આપણે આગળ જ્યારે પ્રીવિયસ યરના ક્વેશ્ચન જોઈ જોઈશું એમાં હું તમને હિન્ટ બતાવીશ કે ક્યાં હિન્ટ છુપાયેલી હોય છે બીજગણિતના પ્રશ્નોમાં. ઓકે, એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘન, મને ખબર છે કે એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘન કેટલા થશે, થ્રી એબીસી થશે. કેમ થ્રી એબીસી થશે?
કારણ કે A plus B plus C zero છે એટલે. તો હું એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘનની જગ્યાએ શું લખી દઈશ? થ્રી એબીસી ભાગાકારમાં એ ગુણ્યા બી ગુણ્યા સી એટલે કે એબીસી. ઓકે, શું થઈ જશે? આ એબીસી એબીસી ઉડી ગયા, તમારો જવાબ કેટલો આવી ગયો? ત્રણ. આ તમારો આન્સર છે. આટલું ઇઝી હતું આ. તો આ ટાઈપના આ ઘનના પ્રશ્નો પૂછાય છે મિત્રો. અને આપણે હવે મોસ્ટલી બધા જ બધા જ સૂત્રોમાં પીએચડી જેવું કરી લીધું છે, બધી ટાઈપના દાખલા જોઈ લીધા છે. તો હવે આપણે આગળ જોઈશું કે યામ ભૂમિતિ શું હોય છે અને દ્વિચલ રેખીય સમીકરણો શું હોય છે. અને તેના પછી આપણે સીસીમાં બીજગણિતના જેટલા બી દાખલા પૂછાયા છે એ જોઈશું. અને એ જ્યારે બધા મિક્સ આવશે તો હું તમને બતાવીશ કે આમાં કઈ હિન્ટ લાગે છે, કેમ આને આ સૂત્ર લાગ્યું, કઈ હિન્ટ લાગી, એવી રીતે હું તમને બતાવીશ. તો આજના લેક્ચર લેક્ચરમાં હું આટલું જ રાખું છું. Have a good day.